તો gujarat ભાજપના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. તો શહેર અને જિલ્લા સંગઠનના પ્રમુખોના નામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરત જિલ્લામાં વર્તમાન પ્રમુખને યથાવત રખાયા છે, જ્યારે સુરત શહેરના નવા પ્રમુખ તરીકે પરેશ પટેલના નામની પસંદગી કરવામાં આવી છે. ત્યારે પરેશ પટેલ વર્તમાન gujarat ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના ખાસ વિશ્વાસુ અને નજીકના માનવામાં આવે છે. ત્યારે શહેર પ્રમુખ તરીકે પરેશ પટેલની નિમણૂક કરવામાં આવતા તેમને ભાજપ કાર્યકરો અને આગેવાનોએ અભિનંદન પાઠવ્યા હતા.
આપ સૌના સહકારથી જ ભારતીય જનતા પાર્ટીએ સુરત શહેરમાં ભગવો લહેરાવ્યો છે એમ કહું તો કંઈ ખોટું નથી. આપ જાણો છો એમ કે કોંગ્રેસની એક પણ સીટ ભારતીય જનતા પાર્ટીએ સુરત શહેરમાં રહેવા દીધી નથી. કોંગ્રેસનો સફાયો કરવા માટે આપ સૌ લોકો, આપ સૌની તનતોડ મહેનત જવાબદાર છે. હમણાં જ આપણે નિરંજનભાઈને સાંભળ્યા, એમનો 4.5 વર્ષનો અનુભવ આપ સૌ માટે કે મારા કાર્યકર્તાઓ જે રીતે, જે મદદ, જે ધગશથી કામ કરે છે એના કારણે સુરતનું રિઝલ્ટ સારું આવે છે. અને એમણે કીધું કે માનનીય શ્રી આર પાટીલ સાહેબ સુરતથી છે, એમનું હંમેશા માર્ગદર્શન રહ્યું છે. એમ હું આજે કહીશ કે હવે આપણી પાસે નિરંજનભાઈનું પણ ભાથું જમાઈ રહ્યું છે, આપણી સાથે જોડાઈ રહ્યું છે. એમનો 4.5 વર્ષનો અનુભવ, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબનો અનુભવ, આ બધાનો અનુભવ સુરત શહેરમાં એક નવો મુકામ ભારતીય જનતા પાર્ટી સર કરશે તો હું ચોક્કસ માનું છું.